સાંતલપુર ખાતે આવેલ ભારતમાલા રોડ પર નિયમોના લીરે લીરા ઉડાવતા અધિકારીઓ. પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે નવનિર્મિત ભારતમાલા રોડ પર સાંતલપુર પોલીસ અને અધિકારીઓના આશીર્વાદથી મોટા મોટા ટ્રકમાં બહારથી હેવી મશીનો લઈને આવતા ટ્રકોને ગેરકાયદેસર રીતે ભારતમાલા રોડ પર પસાર કરવામાં આવ્યા હોવાનું જોવા મળ્યું છે. જ્યારે સ્થાનિક લોકોના વાહનોને કાયદાનો ડર બતાવી વાહનોને પસાર કરવામાં આવતા નથી અને આવા હેવી મશીનો લઈને આવતા ટ્રકોને રૂપિયા લઈને પસાર કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. સાંતલપુર પોલીસ અને લાગતા વળગતા અધિકારીઓ તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવા સ્થાનિક લોકોની માંગ ઉઠવા પામી છે.
આમાં આ રોડ રસ્તા બંધ કરી નાખેલા હતા અને જેસીબીથી માટી હટાવી અને આ લોકોએ પૈસા ખાઈ અને ઉપરથી રોડ ક્રોસ કરાયો છે અને કોને ભાવ પૈસા ખાધા એનું જાણવા માગીએ છીએ. આ જ્યાંથી રોડ ચાલુ થયો ને પુલિયો બન્યું ત્યાંથી આવા નવા મશીન આવે છે ને અવારનવાર ના કઢાવે છે. સીડીએસ વાળા આવે, એનએચઆઈ વાળા આવે અને નાના માણસોને ખોટા હેરાન કરે છે, લઈ અને જવા દે છે, પૈસા ધરાઈને લે છે, 15થી 16 લાખ રૂપિયા લઈ લે છે, તોડ કરી લે છે. અને સીડીએસ વાળા અને એનએચઆઈ વાળા હમણાં અહીંયા પુલિયા કને ઉભા રહીને તોડ કર્યો હતો અને પછી આવીને મને નોટિસ ફટકારી. મારી રાધે હોટલ આવે છે, એમાં મારી સંપાદન 41 ગુંઠા થયેલી છે. હું 41 ગુંઠા દેવા માગું છું તો એ વધારે આમ આમ થયું છે ને આમ થયું છે ને મને આજ કેટલા દિવસથી હેરાન કર્યા હતા. એના માટે મેં કાયદેસર એને કીધું છે કે ભાઈ, મારી જે 41 ગુંઠા જગ્યા ગઈ એ 41 ગુંઠા જગ્યા તમે લઈ લો, હું ક્યાં તમને ના પાડું છું. પછી મારી દુકાનોમાં આવે છે, એનું મને વળતર બે દુકાનો મળે છે, બે દુકાનો નથી મળતો કે ચારે દુકાનો આવે છે ને આમ આવે છે ને તેમ આવે છે, એમ હેરાન કર્યા અને આવીને મને નોટિસ અત્યારે ફટકારી ગયા. બરાબર, મેં કીધું એને કે કાયદેસર તમારું 41 ગુંઠા મારું સંપાદન થળ છે એટલું લઈ લો તમે રોડની હદથી. તંત્ર બસ એને ચાઈ વાળા આવે છે કે આમ જાય છે તેમ થાય છે, ફલાણું આમ ને તેમ કરે છે, એનું નાના માણસ હેરાન કરે. અને મારી સાથે હોટલ છે, મેં નેશનલ હાઈવેનું પરમિશન લીધેલી, એનઓસી લીધેલી છે, છતાં મારો રસ્તો નથી રાખતા.
રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Radhanpur, Patan.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.